ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સાથે સાથે સુરક્ષા તથા મદદ માટે પોલીસની અઢાર જેટલી સી ટીમને રાઉન્ડ એક્ટિવ રાખવામાં પણ આવનાર છે.
નવરાત્રી મહોત્સવ શરૂ થવાને હવે જ્યારે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે બાળકો, મહિલાઓ, વૃદ્ધ અને સિનિયર સિટીઝનોની કોઈપણ પ્રકારની તકલીફ છે કે ન પડે તે માટે જુનાગઢ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સાથે સાથે સુરક્ષા તથા મદદ માટે પોલીસની અઢાર જેટલી સી ટીમને રાઉન્ડ એક્ટિવ રાખવામાં પણ આવનાર હોવાનું જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા દ્વારા જણાવવામાં આવ્યું હતું. જુનાગઢ રેન્જ આઈજી નિલેશ જાજડિયાની સૂચના દ્વારા જુનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા દ્વારા આગામી નવરાત્રીને લઈ એક્શન પ્લાનિંગ કરવામાં આવ્યો છે, જેમાં નવરાત્રી દરમિયાન જિલ્લામાં પીક પોકેટિંગ, મોબાઈલ ચોરી અને ચીલ ઝડપના ગુના ન બને તે માટે ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ જે જે પટેલને વોચ રાખવા માટે ચોવીસ કલાક સર્વેલન્સ ટીમને એક્ટિવ રાખવાની સૂચના આપવામાં આવી છે. જેના ભાગરૂપે એલસીબીની બે ટીમો કાર્યરત પહોંચી વળવા માટે પણ અને બે ટીમ તથા ક્યુઆરટી ટીમ પણ તૈનાત કરવામાં આવનાર હોવાનું જિલ્લા પોલીસ વડા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
તારીખ ત્રણથી આગામી નવરાત્રિનું શરૂઆત થઈ રહી છે, ત્યારે જુનાગઢ પોલીસ દ્વારા સમગ્ર જિલ્લામાં સાતસોથી વધારે જે આયોજકો આ આયોજન કરી રહ્યા છે, એમાં પોલીસ દ્વારા અઢાર પોલીસ સ્ટેશનમાં અઢાર she team છે એ તૈનાત રહેશે. સાથે સાથે રાઉન્ડ the clock રાત્રિના સમયે મહિલાઓ, દીકરીઓ, એમની સલામતી માટે દરેક મોટા ચાર રસ્તાઓ પર પોલીસ છે એ ડ્રિંક એન્ડ ડ્રાઈવને રોકવા માટે બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરશે. સાથે સાથે ડ્રગ્સને ડિટેક્શનની કીટનો પણ ઉપયોગ કરશે. આ ઉપરાંત સમગ્ર જિલ્લાના જે આયોજકો છે એમને ડ્રગ્સ અવેરનેસ માટે પોસ્ટર ઝુંબેશ, સાથે સાથે દરેક આયોજકને એના ઓડિયો અને વિડીયો દ્વારા પણ સાયબર અવેરનેસ, ડ્રગ્સ અવેરનેસ અને મહિલાઓના સલામતી માટેની ઝુંબેશ છે એ પણ સાથે ચલાવવામાં આવશે.
જુનાગઢ શહેરમાં તેમજ જિલ્લામાં નવરાત્રી મહોત્સવને લઈ બાવીસ જેટલી ખાનગી પલટી પ્લોટમાં કોમર્શિયલ, અડસઠ જેટલા જાહેર ગરબા અને પાંચસો ઓગણસાઠ જેટલી શેરી ગરબીનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આ તમામ સ્થળો ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવેલ છે. આ ઉપરાંત નવરાત્રીમાં ડ્રગ્સ, નશાકારક પદાર્થોના વેચાણ કરતા તત્વો પર વોચ રાખવા એસઓજીના પીઆઈ પીકે ચાવડા દ્વારા પાંચ ટીમ બનાવી ખાનગી રીતે ડ્રગ્સ ઈટ સાથે સતત પેટ્રોલિંગ રાખવામાં આવનાર હોવાનું તેમજ ગરબા આયોજકોને યુવાનોમાં ડ્રગ્સ અવેરનેસ, સાયબર ક્રાઇમની જાગૃતિ લાવવા સમજ આપવામાં આવનાર હોવાનું પણ જુનાગઢ પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું હતું. જ્યારે નવરાત્રી મહોત્સવ દરમિયાન પોલીસની મદદ માટે સો cyber helpline number one nine three zero, મહિલા helpline number one eight one, senior citizen helpline number one four five six seven અને drugs helpline number one nine zero eight જાહેર કરવામાં આવ્યો હોવાનું.